આ રંગબેરંગી શાકભાજી પાચનતંત્રમાં સુધારો કરશે. દુનિયામાં 5 બ્લુ ઝોન છે. અહીંના લોકોની સરેરાશ ઉંમર 100 વર્ષથી વધુ છે. આ લોકો લાંબા આયુષ્ય માટે નવ નિયમોનું પાલન કરે છે. તેમાંથી સૌથી મહત્વપૂર્ણ એ છે કે તેઓ ફક્ત વનસ્પતિ આધારિત ખોરાક જ ખાશે. કુદરતે આપણને વૃક્ષો અને છોડના રૂપમાં આપેલી બધી વસ્તુઓ ખાશે. તેઓ તેમના આહારમાં શક્ય તેટલી શાકભાજીનો સમાવેશ કરે છે. આમાં પ્રયાસ એ છે કે આહારમાં શક્ય તેટલા રંગીના શાકભાજીનો સમાવેશ થાય. શાકભાજી વિટામિન, ખનિજો, મિનરલ્સ અને ફાઇબરથી ભરપૂર હોય છે. તેમાંથી મળતા પોષક તત્વો રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે અને પાચનતંત્રમાં સુધારો કરે છે. તેનાથી હૃદય રોગ, સ્ટ્રોક અને ટાઈપ 2 ડાયાબિટીસ જેવા ક્રોનિક રોગોનું જોખમ ઓછું થાય છે. શાકભાજી આપણા શરીર માટે સુપરફૂડ જેવા છે. તેમાં વિટામિન, મિનરલ્સ, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે આપણને અંદરથી મજબૂત બનાવે છે. પરંતુ એવું શું છે જે તેમને આટલા મહત્વપૂર્ણ બનાવે છે? ચાલો કેટલાક ખાસ કારણો જોઈએ. વિટામિન અને મિનરલ્સનો ભંડાર. ફળો અને શાકભાજી વિટામિન અ, સી, ઈ અને મેગ્નેશિયમ, ઝીંક, ફોસ્ફરસ અને ફોલિક એસિડ જેવા મિનરલ્સ, ખનિજથી ભરપૂર હોય છે. પોટેશિયમ માટે આવાકાડો, શક્કરિયા, કેળા, બટાકા અને ટામેટાની પ્યુરી ખાઓ. સ્વાદ અને ટેક્સચરની વિવિધતા. દરેક ફળ અને શાકભાજીનો સ્વાદ અને બનાવટ અલગ હોય છે. તમે તીખા સ્વાદવાળી ડુંગળી, ઓલિવ અને મરી અથવા સામાન્ય સ્વાદવાળા મશરૂમ્સ અને મકાઈનો સ્વાદ માણી શકો છો. જો તમને મીઠાઈનો શોખ હોય તો દ્રાક્ષ, અનાનસ અને આલુ, પ્લમનો સ્વાદ માણો અને લીંબુ અને દ્રાક્ષ ખાટા સ્વાદ માટે ઉત્તમ છે. ફાઇબરથી ભરપૂર. મોટા ભાગના ફળો અને શાકભાજીમાં ફાઇબર ભરપૂર માત્રામાં હોય છે, જે પેટ ભરેલું રાખવા અને પાચન સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. વટાણા, બ્રોકોલી અને કોબીજમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. રાસબેરી, નાસપતી અને સફરજનમાં ફાઇબરનું પ્રમાણ વધુ હોય છે. ઓછી કેલરી, ઓછી ચરબી. ફળો અને શાકભાજીમાં સામાન્ય રીતે કેલરી અને ચરબી ઓછી હોય છે, તેથી તમે વજન વધવાની ચિંતા કર્યા વિના તેને વધુ ખાઈ શકો છો. ઉદાહરણ તરીકે, અડધો કપ દ્રાક્ષ ખાવાથી તમે એક ક્વાર્ટર કપની સરખામણીમાં 200થી વધુ કેલરી બચાવી શકો છો. અલબત્ત, આવાકાડો, ઓલિવ અને નારિયેળ જેવા કેટલાક અપવાદો છે, જેમાં થોડી વધુ ચરબી હોય છે.
રોગોનું નિવારણ. ફળો અને શાકભાજીમાં ફાઇટોકેમિકલ્સ નામના કેટલાક કુદરતી પદાર્થો હોય છે, જે ઘણા રોગોને રોકવામાં મદદ કરે છે. તેમને ખાવાથી diabetes type 2, heart attack, stroke, high blood pressure અને કેન્સરનું જોખમ ઘટાડી શકાય છે. બ્રોકોલી, કોબી, સરસવ જેવા ક્રુસિફેરસ શાકભાજી ખાસ કરીને કેન્સરને રોકવામાં મદદરૂપ માનવામાં આવે છે. સારા સ્વાસ્થ્ય માટે ઉપયોગી. તેમાં સંતૃપ્ત ચરબી, સેચ્યુરેટેડ ફેટ, મીઠું અને ખાંડ ખૂબ ઓછી હોય છે, તેથી તે સંતુલિત આહારનો એક ભાગ છે. તે વજન વધારવામાં અથવા ઘટાડવામાં મદદ કરે છે. તે સોજો ઘટાડવા, કોલેસ્ટ્રોલ અને બ્લડ પ્રેશર ઘટાડવામાં પણ અસરકારક છે. ખૂબ ઓછું સોડિયમ અને કોલેસ્ટ્રોલ. તાજા ફળો અને શાકભાજીમાં સોડિયમ ખૂબ ઓછું હોય છે. ઉદાહરણ તરીકે, ઘણા લોકો માને છે કે સેલરીમાં સોડિયમનું પ્રમાણ વધુ હોય છે, પરંતુ એક દાંડીમાં ફક્ત 30 મિલીગ્રામ હોય છે, જે દૈનિક મૂલ્યના માત્ર 1% છે. શાકભાજી કેવી રીતે ખાવી? હવે પ્રશ્ન એ છે કે તમારા રોજિંદા આહારમાં શાકભાજીનો સમાવેશ કેવી રીતે કરવો? ઘણા લોકો માને છે કે શાકભાજી ખાવા કંટાળાજનક છે, પરંતુ એવું બિલકુલ નથી. કેટલીક સરળ રીતો છે. 1. શાકભાજીનું સલાડ બનાવો. પાલક, ટામેટા, કાકડી અને ગાજર મિક્સ કરીને રંગબેરંગી સલાડ તૈયાર કરો. થોડું લીંબુ અને મીઠું ઉમેરો, મજા બમણી થઈ જશે. 2. સૂપ બનાવો. શિયાળાના દિવસોમાં શાકભાજીનો સૂપ બનાવો. ગાજર, વટાણા અને બ્રોકોલી ઉમેરીને તેને સ્વસ્થ અને સ્વાદિષ્ટ બનાવો. 3. શેકીને ખાઓ. બટાકા, કેપ્સિકમ અને રીંગણને થોડા તેલમાં શેકીને ખાઓ. આ નાસ્તામાં પણ સારું છે. 4. સ્મૂધી અજમાવો. પાલક અથવા બીટને ફળો સાથે ભેળવી દો. તે પીવામાં સરળ અને પોષણથી ભરપૂર છે. 5. દાળ સાથે મિક્સ કરો અને ખાઓ. તમારી રોજિંદી દાળમાં દૂધી અથવા પાલક જેવા કેટલાક શાકભાજી ઉમેરો. સ્વાદ અને સ્વાસ્થ્ય બંને સારા છે. શાકભાજી ખાવાના ફાયદા. શાકભાજી ખાવાથી આપણા શરીરને ઘણા ફાયદા થાય છે. તેના કેટલાક ખાસ ફાયદા આ પ્રમાણે છે. 1. પેટનું સ્વાસ્થ્ય સારું. શાકભાજીમાં ભરપૂર માત્રામાં ફાઇબર હોય છે, જે પાચનતંત્રને સ્વસ્થ રાખે છે અને કબજિયાત અટકાવે છે. 2. રોગો અટકાવે છે. શાકભાજીમાં હાજર એન્ટીઓક્સિડન્ટ શરીરના કોષોને નુકસાનથી બચાવે છે અને રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવે છે.
3. વજન નિયંત્રણમાં રહે છે. શાકભાજીમાં કેલરી ઓછી અને પોષણ વધુ હોય છે, જે વજન વધવાનું જોખમ અટકાવે છે અને શરીરને ફિટ રાખે છે. 4. મગજની કાર્યક્ષમતા વધારે છે. લીલા શાકભાજીમાં જોવા મળતા વિટામિન અને ખનિજો મગજને સક્રિય રાખે છે અને યાદશક્તિમાં સુધારો કરે છે. 5. ત્વચા ચમકે છે. વિટામિન અ અને સીથી ભરપૂર શાકભાજી ત્વચાને સ્વસ્થ, ચમકતી અને યુવાન રાખવામાં મદદ કરે છે. દરરોજ ઓછામાં ઓછા 2થી 3 વાટકી શાકભાજી ખાવા જોઈએ. આનાથી શરીર સ્વસ્થ રહે છે, પરંતુ તમારો મૂડ પણ સારો રહે છે. શાકભાજી ન ખાવાના ગેરફાયદા. જો તમે શાકભાજી નથી ખાતા, તો શરીરને જરૂરી તત્વો મળતા નથી. રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે, પેટ ખરાબ રહે છે અને વજન વધવાનું જોખમ રહે છે. જો આ લાંબા સમય સુધી ચાલુ રહે, તો ડાયાબિટીસ અને હૃદય રોગ પણ થઈ શકે છે. તમારા શરીરને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. 1. પાચન સમસ્યાઓ. ફાઇબરનો અભાવ પેટમાં બગડવાનું કારણ બને છે. 2. નબળાઈ. વિટામિનનો અભાવ ઝડપથી થાક તરફ દોરી જાય છે. 3. રોગોનું જોખમ. હૃદય અને ડાયાબિટીસ જેવા રોગો વધી શકે છે. 4. વજનમાં વધારો. શાકભાજીને બદલે જંક ફૂડ ખાવાથી સ્થૂળતા થઈ શકે છે. તમારા આહારમાં શાકભાજીનો સમાવેશ કેવી રીતે કરવો? શાકભાજી ખાવા એ કોઈ મુશ્કેલ કામ નથી. ફક્ત થોડું મગજ દોડાવો અને તે તમારા જીવનનો એક ભાગ બની જશે. શાકભાજી ખાવા એ ફક્ત સ્વાસ્થ્ય માટે જ સારું નથી, તે તમારા આખા જીવન માટે સારું છે. આ નાની આદત તમને લાંબુ અને સુખી જીવન આપી શકે છે. આજથી જ શરૂઆત કરો. તમારી થાળીમાં રંગો ઉમેરો અને જુઓ કે તમારું શરીર અને મન કેવી રીતે ખીલે છે. મિત્રો, જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો અને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં આપેલા બેલ આઇકન પ્રેસ કરીને ઓલ પર પ્રેસ કરજો, જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલા મળતી રહે. અને વિડિયો છેલ્લે સુધી જોવા બદલ આપ સૌનો આભાર.